હા, એકચ્યુઅલી આ એની સૌથી જૂની અને કે લેગેસી વેરાયટી, આનાથી શરૂઆત થઈ હતી અને આનાથી જ અત્યારના બધી જગ્યાએ વખણાય છે. આ છે મોવિયાની સ્પેશિયલ માવા મલાઈ કુલ્ફી.
આ છે સીતાફળ.
મેં હમણાં ટેસ્ટ કરી, એવું નહીં કે એસેન્સનો યુઝ થયો હોય, એકદમ પલ્પી લાગતી હતી.
જાંબુના પલ્પમાં ઘણી વેરાયટી આવે છે.
હમ
લગભગ તમને કહું તો બસો વીસ રૂપિયાથી લઈને ચારસો સાડા ચારસો સુધી. અહીંયા જે આ મગાવે છે ને એ ટોપ લેવલની એક જાંબુના બે જ પીસ આવે ઠળિયા વગર, એ ક્વોલિટી મગાવવામાં આવે છે.
હમ હમ કેટલા પૈસામાં ચાલુ કરી હતી વેચવાની?
હું અહીંયા તો બરફ ન આવતો ને ઘીરે, અને પાણીનું જમીન વેચતા દસ ગુલ્ફી
દસિયાની કુલ્ફી. અને તમે બંધ કર્યું ત્યારે કેટલાની છેલ્લે હતી?
રૂપિયો.
રૂપિયો. અને આજે કેટલા? ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સાઠ રૂપિયા.
ચટખોરી પંચાયત.
તો ફ્રેન્ડ્સ, અત્યારના વાગ્યો છે રાતનો એક અને હું જે ગામમાંથી આ તેને પસાર થઈ રહ્યો છું, આ ગામનું નામ છે મોવિયા. આપણે આની પહેલાં પાઉંભાજીનો એક વિડીયો તમે જોયેલો હશે, પણ આ ગામ સૌથી વધારે ફેમસ શેના માટે છે ખ્યાલ છે? માવાની કેન્ડી માટે. અને મને આ ગામમાં આવીને પહેલાં તો સૂઝ્યું કે ચટખોરી પંચાયત માટે માવાની કેન્ડીનો એક નાનકડો તો નાનકડો એક એપિસોડ બનાવું તમારા માટે. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ ગામમાં આવ્યો પછી મને એવું થયું કે ચટખોરી પંચાયતનો એક એપિસોડ તો અહીંયા બને જ છે યાર, કારણ કે ગામનું નામ લઈશ ને એટલે તરત તમારા મોઢે છે ને એક જીભ ઉપર માવાની ક્રીમીનેસ ફીલ થશે. અને ગામનું નામ છે મોવિયા. કારણ કે મારા ફાધર પણ મને કહેતા કે ત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલાં પણ રાજકોટથી અને મોવિયાથી કુલ્ફી લઈને લોકો ત્યાં આવતા. અને જે લોકો આંબાજુ નીકળતા હોય, દેરડી કુંભાજી સાઈડ જતા હોય અથવા રાંદલના દડવા જતા હોય ને, ત્યારે પણ મોવિયા ઊભા રહીને કુલ્ફી ખાવાનો ક્રેઝ. ગોંડલથી તો લોકો આઉટ આઉટિંગ કરવા નીકળે અને કુલ્ફી ખાવા ઊભા રહે. તો આજે આપણે આવ્યા છીએ એક એવા ગામમાં, મોવિયા ગામમાં. અહીંની પાઉંભાજીનો એક એપિસોડ બનાવ્યો હતો અને અહીંનો એક આધ્યાત્મિક એપિસોડ પણ બનાવ્યો. અને અત્યારના હવે મોવિયાની કુલ્ફી કે જ્યાં રાત્રે ઓલમોસ્ટ એક સવા વાગ્યો છે, કઈ રીતે અહીંયા તમે જુઓ હજી પણ ચહેલ પહેલ ચાલુ છે, લોકોની ગાડીની અવર જવર ચાલુ છે અને બસ સ્ટેન્ડ પાસે ગાડી લોકો પાર્ક કરી અને આ કુલ્ફી ખાવાનું પસંદ કરે છે. Let's check it out. હવે જેમની સાથે આપણે મુલાકાત કરીએ છીએ ને, એમણે મોવિયા ગામનું નામ સ્વાદ રસિકોના મોઢે મોવિયાની બારે પણ એટલું બધું ગુંજતું કરી દીધું છે. રાજકોટમાં મોવિયાનું નામ કોઈ સૌથી વધારે સાંભળ્યું તો એ કેન્ડીને કારણે. હવે તો લગભગ રાજકોટના એક એક વિસ્તારમાં મોવિયાની કેન્ડી ફેમસ થઈ ગઈ છે. તો મોવિયાની કેન્ડીના જન્મદાતા આપણી સાથે છે તેના કાંતિભાઈ પટોડિયા. કાંતિભાઈ, કેટલા વર્ષ થયા
મારે પાંચ,
તમારા પાસે જ થયા, પણ તમારે હાથેથી બનેલી કેન્ડીને કેટલા વર્ષ થયા?
એને લગભગ પાંત્રીસ વર્ષ થઈ છે.
અને શરૂઆત તમે જ કરી હતી? અને કે તમારા આમ ટૂંકમાં વારસો કોનો, બાપુજીનો કે તમારા ડાયરેક્ટ?
નાના મેં પોતે જ
એમ કઈ રીતે આમ સંશોધન કઈ રીતે કર્યું હતું?
આ શીખવા જતો બધાથી.
એમ
કારણ કે અહીંયા બધા કેટરસના જેટલા રસોઈયા રહ્યા મોવિયાની અંદર, બધાના ભીષ્મ પિતામહ લગભગ કેટરસ વાળા બધા એની નીચે તૈયાર થયા છે.
હા હા, હે
જેટલા કંદોય છે
બધાય
મોવિયાની અંદર અંદાજે કેટલા લોકો કેન્ડી વાળા અંદાજે કેટલા હશે?
અટાણે એ છે ચાર પાંચ.
ચાર થી પાંચ કેન્ડી વેપારીઓ કેન્ડી વેચે છે, બનાવે છે અહીંયા. પણ હવે કાંતિભાઈ કે જે એના જન્મદાતા છે, એમણે જ આના બધા વેપારીઓને શીખવાડ્યું છે. હવે એમણે બંધ કરી દીધું છે કેન્ડી બનાવવાનું, પણ આજને તરીકે એમની લીગેસી છે એ એમના ગામના લોકો વચ્ચે ફેમસ છે. પણ તમે કેમ કેન્ડી બંધ કરી દીધી?
મારે તો ઉંમરથી છોકરાઓના ધંધો કરવો નતો,
તો આપના બાળકો શું ધંધો કરે છે અત્યારે?
એને સિમેન્ટના પીઠીયા પડે, કારખાનું હોય.
કારખાનું છે, એટલે એમને કેન્ડીમાં રસ નતો એમ?
મારે બોવીની અંદર ચાર લારી હાલતી. કેટલી
એમ?
માણસ રાહ જોવે કે મારુતિ વાળા નીકળે તો કેન્ડી ખાવી, નથી ખાવી.
અચ્છા, મારુતિ એટલે તમારી રેકડી નામ મારુતિ હતું, બરોબર.
મારુતિ કેન્ડી વાળા.
વાહ, કેટલા પૈસામાં ચાલુ કરી હતી વેચવાની?
હું અહીંયા તો બરફ નો આવતો ને ઘીરે, એટલે પાણીનું જમીન નથી વેચતા. દસ ની ગુલ્ફી
દસ ની ગુલ્ફી. અને તમે બંધ કર્યું ત્યારે કેટલાની છેલ્લે હતી?
રૂપિયો.
રૂપિયો. અને આજે કેટલા? ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સાઠ રૂપિયા. પછી લોકો એની રીતે એનો ઇનોવેટિવ કરી.
આમ
અને
અમે અટાણથી બે વાર કેટલી બનાવતો ને એ અટાણે ચાલીમાં જડે.
હે, વાહ વાહ. હવે તો કેટરિંગ કરો છો ને? કઈ કઈ વસ્તુ બનાવો છો?
કેટલી કઈ પાસ આવ આવ દૂર.
બંધ કરી દો, હવે નિવૃત્ત થઈ ગયા. અરે વાહ.
હજી હાલની તકે મને ઘણી વાર કોઈ વસ્તુ ન સમજાય તો હું એને ફોન કરું, મામા આમાં તકલીફ પડી, આ કઈ રીતે બનાવવું?
હા,
એટલે એમ કે ભાણા આમની નામ કરી નાખો, કે આ વસ્તુ બનાવવું છું, આમાં મારે નથી ભેગું થતું.
એમ.
એટલે એ મને કે હજી હું એને ફોન કરીને પૂછી લઉં.
આપણે આમની પેલાના વિડીયોમાં પણ ચેતનભાઈ ચેતનભાઈને મળ્યા હતા. ચેતનભાઈ ઠુમ્મર એ અંદાજના દેશી જે રાજકોટમાં કાઠિયાવાડી રેસ્ટોરન્ટ હતું, એમની પણ ઘણી બધી કાઠિયાવાડીની અંદર પણ ઘણી બધી એવી વેરાયટીઝ હતી કે જે લોકોએ નોર્મલી કાઠિયાવાડના ક્યુઝિનમાં કંઈ નો ટેસ્ટ કરી હોય, પણ એની કંઈક વસ્તુ અલગ જ હોય એમ. આજની તરીકે કાઠિયાવાડી ખાવા તમે જાઓ ત્યારે એમની બનાવટની જે સ્પેક્યુલારિટી હતી ને એ બીજે ક્યાંય હજી મળતી નથી. રાત્રે એક વાગે પણ આ ગામ જે છે હજી ધબકતું છે. વિચાર કરો, ગામ હજુ પણ એટલું એક્ટિવ છે. મીનવાઇલ મને ખબર એટલું તો અણસાર આવી ગયો હતો કે જે ગામ અત્યારના ધબકતું હોય અને એક્ટિવ હોય ત્યાં એની જે સ્પેશિયલ કુલ્ફી છે એ મળતી જશે, ક્યાંક ને ક્યાંક તો ખુલ્લું જશે. અને અહીંયા આવી ગયા છીએ આપણે રાત્રે એક વાગે રાધે રાધે કુલ્ફી,
હા, એમની બ્રાન્ડ મૂવી આવે છે.
રાધે અને મોવિયા બ્રાન્ડ આની કુલ્ફી જે છે, આ ગામના નામ ઉપર આ બ્રાન્ડ જે છે એ બની છે. અત્યારના કઈ રીતે બને છે તો ન જોઈ શકે. રાત્રે એક વાગે તો બધું અત્યારના ઓલમોસ્ટ બધું પોડવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે તમને ઉપર ઉપરથી દેખાઈ દઉં કે અહીંયા કઈ કઈ પ્રકારની કુલ્ફી મળે છે અને હવે કઈ કઈ વેરાયટીઝ જે છે એડ થઈ છે. તો આ છે મોવિયાની બધી કુલ્ફી.
આજે રાત્રે એક વાગે પણ હજુ મોવિયા ગામ પાસેથી નીકળતા લોકો અહીંયા આઈસ્ક્રીમ લેવા આવે છે. તો આપણી સાથે અત્યારના અહીંના ઓનર છે, શું નામ તમારું?
મનોજભાઈ.
મનોજભાઈ. પહેલાં તો કે કેટલા વર્ષો થયા તમારે અહીં?
બે હજાર બેથી શરૂઆત કરેલી.
બે હજાર બેથી શરૂઆત કરી, બરોબર.
હા,
કાંતિભાઈ શીખડાયું, કોણે શીખડાયું?
અમારા ગામના એક કેટરિંગવાળા કાંતિભાઈ કંદોઈ છે, એમની પાસેથી મેં ટ્રેનિંગ લઈને આ શીખ્યું.
વાહ વાહ. અને પછી આ મોવિયા જે છે ગામનું નામ જ એક બ્રાન્ડ બની ગયું એમ ને?
હા, પહેલાં મારું નામ રાધે હતું. પછી મેં મારા મો ગામ ઉપરથી જ મોવિયા ગામનું નામ આગળ વધે એટલા માટે મેં Moviya Ice-cream એવી બ્રાન્ડ બનાવી.
અચ્છા, તો મારા રાજકોટમાં અહીંયા જે મોવિયાની કુલ્ફી મળે છે એ બ્રાન્ડ તમારી પોતાની અહીંની?
હા, રાજકોટ મળે છે, જીવરાજ પાર્કમાં મારું પાર્લર છે, નાના મવા સર્કલે છે, સાધુ.
વાહ, બહુ બધી જગ્યાએ અલગ અલગ પાર્લરોમાં પણ મોવિયાની કુલ્ફી મળી ગઈ છે.
હા, મોવિયા એકસો દસ જણાને ત્યાં મળે છે.
વાહ. અને કેટલી વેરાયટીઝ હવે તો આપણે આપવામાં?
અડસાઠ વસ્તુ છે.
કઈ જગ્યાએ કઈ વસ્તુથી શરૂઆત કરી હતી અમને એ એક દેખાડો. પહેલી કઈ વસ્તુ હતી એમ?
પહેલાં મારી આ માવા મલાઈ, પ્રીમિયમ માવા મલાઈથી શરૂઆત થઈ હતી.
પ્રીમિયમ માવા મલાઈથી.
હા, ત્યાર પછી મેં આ માવા મલાઈ કોટિંગવાળી મૂકી.
વાહ. કોટિંગવાળી માવા મલાઈ.
હા, પછી આગળ જતાં પિસ્તા મલાઈ, કેસર મલાઈ, રોજ મલાઈ, પાન મસાલા, સીતાફળ, નેચરલ મેંગો, નેચરલ જાંબુ.
હમ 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 ઓકે. હવે કઈ કઈ છે બતાવજો. એક સીતાફળ છે,
આ સીતાફળ કેન્ડી છે.
આ સીતાફળ બરાબર. આ જામુન શોર્ટ્સ, યસ, આ જામુન શોર્ટ્સના તો તમારા બેનર પણ લાગ્યા છે ઘણી જગ્યાએ.
એવી જ રીતે નેચરલ જાંબુન શોટ છે. હા, એવી રીતે આ પિસ્તા મલાઈ છે.
પિસ્તા મલાઈ, ઓકે.
એવી રીતે આ પાન મસાલા.
તો કયા કયા શહેરોમાં તમારો?
પછી આ બધા મારા ફેમિલી પેક છે.
અચ્છા, ફેમિલી પેક. આ ફેમિલી પેકનું શું છે?
હા, ફેમિલી પેક એકસો ચાલીસ રૂપિયાનું છે.
એકસો ચાલીસ રૂપિયા. અને કઈ છે?
ચારસો ગ્રામ વજન છે અને સાતસો પચાસ એમએલ છે.
ઓકે, વાહ
એવી રીતે આવા મારા કપ છે અલગ અલગ ડિઝાઇનમાં, જેમ અમૂલમાં મોટી કંપનીમાં આવે એવી રીતે મારા કપ આવે છે.
વાહ વાહ.
પછી આવા મારા બલ્ક પેક આવે છે.
આ બલ્ક પેકનું કેટલું છે? કેટલા રૂપિયા છે આનું?
હા, બલ્ક પેક અમે ચારસોનો કિલો લેખે, આમાં ત્રણ બે કિલો ને આઠસો ગ્રામ હોય છે.
બે કિલો આઠ.
ચારસોનો કિલો લેખે અમે આઈસ્ક્રીમ વેચીએ છીએ.
અરે વાહ. અને આ ગામમાં આવ આવ્યા હોય ત્યારે એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવવાનું?
એક્ઝેક્ટ બસ સ્ટેન્ડ ચોકમાં.
બસ સ્ટેન્ડ ચોકમાં રાધે કુલ્ફી કહેવાનું એમ ને?
હા હા, રાધે નામથી મારી દુકાન ચાલે, મારી બ્રાન્ડ મોવી આઈસ્ક્રીમના નામથી છે.
ઓકે. અને તમારી ફેક્ટરી અહીંયા જ છે ગામમાં જ?
મારી ફેક્ટરી અહીંયા ગામમાં જ છે.
સરસ, બહુ સરસ.
હા,
હવે અહીંથી કઈ વસ્તુ જે છે અમારે ટેસ્ટ કરીને જવી જોઈએ એમને કહો.
તમારે એક રોજ મલાઈ.
એક તો મોવિયાની જે ઓથેન્ટિક છે, એક રોઝમલાઈ, અને એક આ મોવિયાની ઓથેન્ટિક આ જે વસ્તુ છે જેનાથી શરૂઆત કરી હતી
હા, આ એક નવી વસ્તુ છે. હા, એ સ્પેશિયલ માવાની કેન્ડી છે.
સ્પેશિયલ, એ એનાથી ટેસ્ટ કરશું.
હા
અને એક જે સૌથી છેલ્લી બહાર પડી એ આ રોઝમલાઈ, પિસ્તા મલાઈ.
હા, છેલ્લી બાર પડી પિસ્તા મલાઈ અને રોજ મલાઈ પણ બેસ્ટ મારી ચાલે છે.
Okay okay, let's check it out.
તમે ક્યાં ગામથી આવો છો? ગોંડલથી આવો છો? આ ભાઈ ગોંડલથી આવ્યા હતા ખાસ કુલ્ફી લેવા.
હા, સ્પેશિયલ ફેમિલી માટે ગુલ્ફી લેવા, આઈસ્ક્રીમ ગુલ્ફી.
એમ? વાહ વાહ. તો અહીંનું તો કે અહીં હવે મળવા જ માંડ્યું હશે.
હા, ગોળામાં બ્રાન્ડ છે.
એમ? તો અહીંથી મહેમાન આવે ત્યારે કહેતા હશે ને કે અમારા માટે મોવિયાની કુલ્ફી લેતા આવજો.
હા, સ્પેશિયલ મહેમાન આવે ત્યારે સ્પેશિયલ લેવા આવે.
તમે કેટલા વર્ષ ખાઓ છો અહીંની કુલ્ફી?
પાંચેક વર્ષ થયા, પાંચ છ વર્ષ.
શું એવું લાગે છે બીજા આઈસ્ક્રીમ કરતાં તમને ડિફરન્ટ એમ?
બેસ્ટ.
એમ? હા, એકચ્યુઅલી આ અહીંની સૌથી જૂની અને એને કે લેગેસી વેરાયટી, આનાથી શરૂઆત થઈ હતી અને આનાથી જ અત્યારના બધી જગ્યાએ વખણાય છે. આ છે મોવિયાની સ્પેશિયલ માવા મલાઈ કુલ્ફી.
આ છે સીતાફળ,
મેં હમણાં ટેસ્ટ કરી, એવું નહીં કે એસેન્સનો યુઝ થયો હોય, એકદમ પલ્પી લાગતી હતી. અંદર જે બાઇટ કરી એની સાથે કાયદેસર સીતાફળની ઓરિજિનલ ફ્લેવર સાથે એના પલ્પ સાથે જે છે એ મને ફીલ થઈ. એટલે પલ્પ કરતાં મને એવું લાગે છે કે એને એ રીતે ક્રશ કરેલું છે, એની અંદર ક્રશ એડ કરેલું છે.
નેચરલ સીતાફળનો જ ઓરિજિનલ ટેસ્ટ આવે, એસન્સનો કે એવું કાંઈ ટેસ્ટ નહીં.
હમ હમ અને આ માવા મલાઈ ભાઈ સો ટકા મા માવા મલાઈ રાજકોટમાં પણ અલગ અલગ બ્રાન્ડમાં મળે છે. દરેકની પોતપોતાની બ્રાન્ડ છે, સારી છે, દરેક સારું બનાવે છે. અત્યાર સુધીમાં જે જે બ્રાન્ડનું ખાધું છે, આપણે તો ઓબ્વિયસલી જે ખાધું હોય સારું ગોતીને જ ખાધું હોય, પણ આનું જે છે ને એક પોતાની એક અલગ ઓથેન્ટિસિટી, જેને કહે કે જેને ચાલીસથી પચાસ ચાલીસેક વર્ષ જેને થઈ ગયા હોય આ વસ્તુ બનાવતા બનાવતા, અને એની પાસેથી શીખ્યા હોય ને પછી એ ગામનું નામ જ જે વસ્તુ મને બ્રાન્ડ બની ગયું હોય, એની કંઈક તો વેલ્યુ હોય એની અંદર.
સેજ હાર્ડ હોય, હજી ટાઈટ હોય, પાંચ મિનિટમાં સાવ નરમ થઈ જાય.
મેંગોની સિઝનમાં મેંગો એટલો બધો ખાઈ લેતા હોય ને આપણે, એટલે રાવણા જાંબુને આપણે ઇગ્નોર કરી નાખતા હોઈએ. હકીકતમાં જામુન સોસ તમે ખાશો ને તો એ કેમ રિકોલ કરશે આ વસ્તુને, અને બાળકોને વધારે મજા આવશે. કારણ કે તો ફ્રોઝન પણ છે અને સાથે એ જે જાંબુનો પલ્પ છે ને એની એક ફીલ તમને દેશે.
જાંબુના પલ્પમાં ઘણી વેરાયટી આવે છે.
હમ
લગભગ તમને કહું તો બસો વીસ રૂપિયાથી લઈને ચારસો સાડા ચારસો સુધી. અહીંયા જે આ મગાવે છે ને એ ટોપ લેવલની એક જાંબુના બે જ પીસ આવે ઠળિયા વગર, એ ક્વોલિટી મગાવવામાં આવે છે.
હમ હમ
તમને એના અમુક અમુક પીસ પણ મોઢામાં આવશે.
પીસ કરતાં મને એ જે ઓરિજિનલ જાંબુની છે માઇલ્ડ ખટાશ હોય ને, એ ખટાશ ફીલ થાય છે.
હા, હજી આની ઉપર તમે ચાટ મસાલો છાંટીને ખાઓ ને તો ઓવર મજા આવે છે.
હમ
સ્વીટ કેન્ડી છે છતાં એને ટેંગી ટેસ્ટ આપે.
આપણે આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, સ્ટે બ્લેસ્ડ. અને આ એપિસોડને તમે ચટખોરી પંચાયતના એપિસોડ તરીકે પણ કન્સિડર કરી શકો છો.